virpur police દ્વારા સાયબર ફ્રોડના નાણાં એકઠા કરતું મ્યુલ એકાઉન્ટનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. રાજકોટ જિલ્લાના યાત્રાધામ virpur પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નાણાંની હેરફેર કરતા આરોપીઓ વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સાયબર ઠગ દ્વારા છેતરપિંડીથી મેળવેલા નાણાં જે બેંક એકાઉન્ટમાં જમા થાય છે તેને મ્યુલ એકાઉન્ટ કહેવામાં આવે છે. આ કેસમાં અંદાજે રૂપિયા 10,11,679 જેટલી રકમ ચેક, એટીએમ અને આરટીજીએસ દ્વારા સગેવગે કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય સંડોવાયેલ આરોપીને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. virpur પોલીસ દ્વારા સાયબર ફ્રોડના નાણાં એકઠા કરતું મ્યુલ એકાઉન્ટનું એક નેટવર્ક ઝડપી પાડ્યું છે. રાજકોટ જિલ્લાના યાત્રાધામ તરીકે ઓળખાતા virpur પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમની વિરુદ્ધ એક મોટી સફળતા મેળવી છે. મ્યુલ બેંક એકાઉન્ટ દ્વારા સાયબર ફ્રોડના નાણાંની હેરફેર કરતા આરોપીઓ વિરુદ્ધ virpur પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાયબર ઠગ દ્વારા છેતરપિંડીથી અકાઉન્ટમાં જમા કરાયેલા નાણાં, જેમાં 10,11,679 જેટલી રકમ એટીએમ અને આરટીજીએસ દ્વારા સગેવગે કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે.